નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. બોડેલીના જેસીંગપુરા પાસે એક વર્ષથી ડાયવર્ઝનથી ચાલતા જોખમી નાડાનું ડાયવર્ઝન ધોવાયું. ડુંગરવાટથી જાંબુઘોડાને જોડતો મુખ્ય રોડ પર ઊંચાપાણ પાસે આવેલા જોખમી નાડાનું ડાયવર્ઝન ધોવાતા હાલ વાહનોની અવરજવર બંધ કરવામાં આવી. ડાયવર્ઝન બંધ થતાં અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા. બોડેલી તાલુકાના જેસિંગપુરા ઉંચાપાણ પાસે આવેલા નાડું જોખમી અને જર્જરિત હોવાથી અંદાજિત એક વર્ષ કરતાં વધુ સમયથી ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. તે નાડાને લઈ વારંવાર ગ્રામજનો દ્વારા રજૂઆતો કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું ન હતું. ડાયવર્ઝન આપી લોકોને શાંત પાડી દીધા હતા અને નાડું રિપેરિંગ કાં તો નવું બનાવવામાં આવ્યું ન હતું. જેથી કરી આજરોજ વધુ પડતો વરસાદના કારણે તંત્ર દ્વારા બનાવવામાં આવેલા હલકી કક્ષાનું ડાયવર્ઝન ધોવાઈ જતા અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા હતા, જેથી કરીને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છતાં અમુક અટવાયેલા વાહન ચાલકો જીવના જોખમે જોખમી નાડા પરથી પસાર થતા હતા. તો શું કોઈ અકસ્માત સર્જાશે તો તેની જવાબદારી આ સરકારી બાબુઓ લેશે ખરા? આટલો સમય થયો છતાં પણ કેમ આ નાડું બનાવવામાં નથી આવ્યું, એવા અનેક સવાલો જનતાના મનમાં ચાલી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
આજરોજ જે જાંબુઘોડા ડુંગરવાટ વચ્ચેનો રોડ છે, તેમાં નેશનલ હાઈવે 56નો 2 દિવસ પહેલાં ડાયવર્ઝન તૂટી જતા વાહન વ્યવહાર ખોરવાયો છે. આજે વધુ વરસાદના લીધે જે જાંબુઘોડા અને ડુંગરવાટ વચ્ચેનો એક માર્ગ, એક વિકલ્પ હતો, જે એમપી એ બાજુથી એમપીથી આવતા માણસો, જે છોટાઉદેપુરથી આવતા માણસો માટે એકમાત્ર આ એક રોડ હતો, તે આ એક છલિયું નારું અહીંયા બનાવ્યું હતું ડાયવર્ઝન સ્વરૂપે, એ બી આજે પાણીમાં ધોવાઈ ગયું છે. આજે ઉચાપાન ગામની અંદર જે આજુબાજુના જે વસવાસ કરતા લોકો અને અહીંના જે રહેવાસીઓનો જે એક માર્ગ, એક છોટાઉદેપુરની એક વિકલ્પ હતો, જે શોર્ટકટ રસ્તો કહેવાય છે, આમ પાવાગઢ બરોડાને જોડે એવો, અને આ બાજુ એક છોટાઉદેપુર એમપીના પરિવહન થતા વાહનોને આજે એક હાલાકીનો સામનો કરવો પડે એવો પ્રશ્ન ઊભો થયો છે. અને બીજું કે 2 દિવસ પહેલાં જ આપણે સિહોદ ચોકડીવાળું એક ડાયવર્ઝન ધોવાઈ જતા બે વિકલ્પ હતા, એક રંગલી ચોકડી બાયપાસ બોડેલી અને એક આયો જાંબુઘોડાથી સીધો તેજગઢ જવા માટેનો રસ્તો. આ રસ્તો ધોવાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડે એવું અહીંયા સ્થળ પર અમે સ્થાનિકો આવતા નજરે પડી રહ્યું છે. નામ જિજ્ઞેશ રાઠવા, બોડેલી વિપક્ષ નેતા.